વીરસંગજી ધુડાજી, ગોમ સોપરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. હું આ પ્રાકૃતિક ખેતી ચાર વર્ષથી કરું છું સંપૂર્ણ. કોઈ ખર્ચો દવા નાખતો નથી અને કોઈ ખર્ચો મને બીજો થતો નથી. લાભ સારામાં સારો મને મળે છે. હું સકરટેટી વાવું છું. સકરટેટી વાવી અને કપાસ વાયો. કપાસ પોસમા મહિનામાં પંદર તારીખે મેં વાયો છે. આજ કપા આટલે એટલે આવી ગયો છે, બરાબર. બીજો કોઈ ખર્ચો છે નહીં. અને બીજા ખેડૂતને કહું છું કે આવો ઓર્ગેનિક ખેતી કરો, કોઈ ખર્ચો નથી. કોઈ વસ્તી કહેતી કે મારે ખર્ચો થાય, ખર્ચો છે જ નહીં, બરાબર. અને આમાં કપાસમાં ખર્ચો નહીં થતો, ટેટીમાં ખર્ચો નહીં થતો. તરબૂચ, ચોળી, ઘઉં વાવું છું, એ બધુંય જીવામૃત બનાવી અને વાવું છું. અને આત્માવાળા જે અધિકારીઓ મને આવીને માર્ગદર્શન આપ્યું, ત્યાંથી મને સારામાં સારો લાભ મળે છે, બરાબર. બાગાયતના અધિકારીઓ આવે તો લાભ આલે. મંચિંગ છે એ સરકારનો લાભ મળે છે.